Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક નજર નાખીએ હેડલાઇન્સ પર. રાજ્યના અનેક ભાગોમાં થયેલા કમોસમી વરસાદે ખેડૂતોની સાથે લગ્નમાં યજમાનોની પણ ચિંતા વધારીને વાતાવરણ બન્યું ઠંડુગાર. વડાપ્રધાન મોદીએ પશ્ચિમ બંગાળમાં 4 રેલવે પરિયોજનાના લોકાર્પણ બાદ તૃણમૂલ કોંગ્રેસ સરકાર પર કર્યા આકરા પ્રહાર. 2015થી સુરતના કારખાનામાં હીરાની ફેરબદલી કરતો યુવક અજાણ્યા પત્રના આધારે પકડાયો. સમાચાર વિસ્તૃતમાં. લોકસભાની ચૂંટણી માટે ભાજપની પ્રથમ યાદી હવે એકાદ દિવસ પછી જાહેર કરવામાં આવે તેવી શક્યતાઓ છે. આવતીકાલે વર્તમાન મોદી સરકારની મંત્રી પરિષદની અંતિમ બેઠક રવિવારે યોજાવાની છે, ત્યારે બાદ ભાજપની પ્રથમ યાદી જાહેર કરવામાં આવશે. મળતી માહિતી અનુસાર રવિવારની બેઠકમાં વિવિધ મંત્રીઓ સાથે વિવિધ ઉમેદવાર અંગે અભિપ્રાય લેવામાં આવશે. ત્યારબાદ રવિવાર મોડી રાત્રે અથવા સોમવારે પ્રથમ યાદીમાં અંદાજે 100થી 125 ઉમેદવારના નામો જાહેર કરાશે, જેમાં વડાપ્રધાન મોદી, અમિત શાહ, રાજનાથસિંહ, નીતિન ગડકરી સહિત અનેક મંત્રીઓના નામ જાહેર થઈ શકે છે. જોકે અમુક મંત્રીઓની ટિકિટ કપાઈ પણ શકે છે. તો લોકસભાની ચૂંટણી માટે ભાજપની પ્રથમ યાદી હવે એકાદ દિવસ પછી જાહેર કરવામાં આવે તેવી શક્યતાઓ છે, કારણ કે આવતીકાલે વર્તમાન મોદી સરકારના મંત્રી પરિષદની અંતિમ બેઠક રવિવારે યોજાવાની છે અને ત્યારબાદ ભાજપની પ્રથમ યાદી જાહેર કરાશે. મળતી માહિતી અનુસાર રવિવારની બેઠકમાં વિવિધ મંત્રીઓ સાથે વિવિધ ઉમેદવાર અંગે અભિપ્રાય લેવામાં આવશે. ત્યારબાદ રવિવાર મોડી રાતે અથવા સોમવારે પ્રથમ યાદીમાં અંદાજે 100થી 125 ઉમેદવારના નામો જાહેર કરવામાં આવશે, જેમાં વડાપ્રધાન મોદી, અમિત શાહ, રાજનાથસિંહ, નીતિન ગડકરી સહિત અનેક મંત્રીઓના નામ જાહેર થઈ શકે છે. જોકે અમુક મંત્રીઓની ટિકિટ કપાઈ પણ શકે છે. લોકસભાની ચૂંટણી માટે ભાજપની પ્રથમ યાદી હવે એકાદ દિવસ પછી જાહેર કરવામાં આવે તેવી શક્યતા છે. વધુ અપડેટ્સ અને જાણકારી મેળવી અમારા સંવાદદાતા મયદીપસિંહ રાઠોડ પાસેથી. મયદીપ, લોકસભાની ચૂંટણી માટે આમ તો તમે જુઓ કે 2-3 દિવસથી એવી ચર્ચા ચાલી રહી છે કે યાદી કદાચ જાહેર કરી દેવામાં આવે, પરંતુ અત્યારે એવી અપડેટ સામે આવી ગઈ કે એકાદ દિવસ પછી જાહેર કરાશે. હાલ લેટેસ્ટ અપડેટ શું છે આપની પાસે?
આજે તમે બિલકુલ માહિતી આપું, કેન્દ્રીય પાર્લામેન્ટની બોર્ડની બેઠક મળી હતી ગઈકાલે, એમાં નામોનું મંથન જે પૂર્ણ થયું છે, પરંતુ માહિતી એવી મળી રહી છે કે એક ફેઝનું મંથન અત્યારે પૂરું થયું છે, સેકન્ડ ફેઝ હજુ બાકી છે, જેની બીજી પાર્લામેન્ટરી બોર્ડની બેઠક, કેન્દ્રીય મંત્રી પાર્લામેન્ટરી બોર્ડની બેઠક 6 માર્ચે મળવાની છે. તેમાં ફરી એક વખત નામોનું મંથન થશે. પણ ક્યાંક એવી પણ અટકળો ચાલી રહી છે કે ગમે તે ઘડીએ દિલ્હીથી નામો જાહેર થઈ શકે છે, કોને ટિકિટ કપાશે અથવા તો કોને રિપીટ કર્યા છે તેના માટેની અત્યારે મંથન ચાલી રહ્યું છે. બીજી જો મહત્વની વાત કહી શકાય તો ગાંધીનગર લોકસભા અને નવસારી લોકસભાને જો બાદબાકી કરતા તો 24 સીટો બાકી રહે છે. આ બે જગ્યાએ નામ છે, એમાં ગાંધીનગરથી લોકસભામાં અમિત શાહનું નામ કન્ફર્મ મનાઈ રહ્યું છે અને નવસારીના જે સાંસદ છે અને ભાજપના પ્રદેશ પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલનું નામ છે કન્ફર્મ મળી રહ્યું છે. આ અન્ય બીજા જે 24 નામો છે એ 24 નામોમાં મંથન છે. અત્યારે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં મંથન કરવામાં આવશે 6 માર્ચે. એક ફેઝ તો પતી ગયો છે, સેકન્ડ ફેઝમાં હવે કઈ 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 સીટો છે તે હવે જોયું. હવે જોવું એવું રહ્યું કે 6 માર્ચે આ બેઠક મળ્યા બાદ સમગ્ર નામો જાહેર થાય છે કે પછી બે ફેઝની અંદર આ કેન્દ્રીય પાર્લામેન્ટરી બેઠકમાં જે નામો પર મંથન કરવામાં છે એ નામો જાહેર થાય છે. તમામ લોકો અત્યારે વાત જોઈ રહ્યા છે, સંગઠન અને સરકારમાંથી તમામ લોકો, જે લોકોએ ઉમેદવારી પણ નોંધાવી છે, નિરીક્ષકોએ પણ પોતાના નામ મોકલી આપ્યા છે સેન્સ પ્રક્રિયા બાદ. તો હવે ગમે તે ઘડીએ પહેલા ફેઝની અંદર Gujarat ના 10 થી 12 નામો જાહેર થાય તેવી પૂરેપૂરી શક્યતા છે.
આભાર મયદીપ, જાણકારી અને અપડેટ આપવા માટે. અમારા સંવાદદાતા મયદીપસિંહ રાઠોડ ફોન લાઈન પર જોડાયા હતા. એમણે સ્પષ્ટપણે જણાવ્યું કે ગમે તે ઘડીએ આ નામો છે તે જાહેર કરી શકાશે, કારણ કે સોમવારે પ્રથમ યાદીમાં અંદાજે 100થી 125 ઉમેદવારના નામ જાહેર કરાશે, જેમાં વડાપ્રધાન મોદી, અમિત શાહ, રાજનાથસિંહ, નીતિન ગડકરી સહિત અનેક મંત્રીઓના નામ જાહેર થઈ શકે છે. જોકે અમુક મંત્રીઓની ટિકિટ કપાઈ પણ શકે છે. લોકસભાની ચૂંટણી પહેલા બંગાળ મિશન પર પહોંચેલા વડાપ્રધાન NarendraModi નો આજે બીજો બંગાળ પ્રવાસ દિવસ છે, ત્યારે તેમણે રેલવેની 4 પરિયોજના દેશને સમર્પિત કરી હતી. તેમણે કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં અમારી સરકારે પશ્ચિમ બંગાળમાં કનેક્ટિવિટી વધારવા માટે અગાઉની સરકારની તુલનાએ બમણા નાણાં રાજ્યને ફાળવ્યા છે. અમારી સરકાર રાજ્યમાં સતત વિકાસ કરવા માટે કટિબદ્ધ છે.
हमारी सरकार पश्चिम बंगाल में रोडवेज, रेलवेज, एयरवेज और वाटरवेज की आधुनिक कनेक्टिविटी के लिए काम कर रही है। आज भी मैंने फरक्का से रायगंज के बीच नेशनल हाईवे 12 का उद्घाटन किया है, NH 12 का उद्घाटन किया है। इसमें करीब 2000 करोड़ रुपए, 2000 करोड़ रुपीस खर्च किए गए हैं। इस हाईवे से बंगाल के लोगों के लिए यात्रा की रफ्तार बढ़ेगी। फरक्का से रायगंज तक का जो पूरा सफर है वो 4 घंटे से घटकर आधा हो जाएगा। पश्चिम बंगाल के गौरवशाली इतिहास का हिस्सा है, लेकिन इतिहास की जो बढ़त बंगाल को हासिल थी, आजादी के बाद उसे सही ढंग से आगे नहीं बढ़ाया गया। यही कारण है कि तमाम संभावनाओं के बावजूद बंगाल पीछे छूटता गया। पिछले 10 वर्षों में हमने उस खाई को पाटने के लिए यहां के रेल इंफ्रास्ट्रक्चर पर बहुत जोर दिया है। आज हमारी सरकार बंगाल के रेल इंफ्रास्ट्रक्चर के लिए पहले के मुकाबले 2 गुने से भी ज्यादा रुपए खर्च कर रही है।
ક્રિકેટરમાંથી સાંસદ બનેલા ગૌતમ ગંભીરે આગામી લોકસભાની ચૂંટણી નહીં લડવાનો નિર્ણય કર્યો છે. ગૌતમ ગંભીરે ટ્વીટ કરીને રાજનીતિને અલવિદા કરવાનો ઇશારો કર્યો. તેમણે વડાપ્રધાન મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને પ્રમુખ જેપી નડ્ડાને રાજકીય જવાબદારીઓમાંથી મુક્ત કરવા માટે વિનંતી કરી છે. સમગ્ર Gujarat માં તમામ વકીલોએ જેમની નોટરી માટે એપ્લાય કર્યું હતું તે તમામે તમામને કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે નોટરી બનાવવાનો હુકમ કર્યો છે. ત્યારે ભાજપ લીગલ સેલના પ્રદેશ કન્વીનર અને બાર કાઉન્સિલ ઓફ Gujarat ના ચેરમેન જે જે પટેલે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ કહ્યું હતું કે હું સમગ્ર Gujarat ના વકીલો વતી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને આભાર માનું છું અને સમગ્ર Gujarat ના વકીલો કેન્દ્ર સરકાર દ્વારા જે વકીલ અરજી કરી તે તમામે તમામને નોટરી બનાવ્યા છે અને સમગ્ર Gujarat ના વકીલોમાં આનંદની લાગણી છે. તમામ નવનિયુક્ત નોટરી વકીલ મિત્રોને અભિનંદન.
ગઈકાલે કેન્દ્ર સરકારે સમગ્ર Gujarat માં 8086 વકીલોને નોટરી તરીકે નિયુક્તિ કરવાનો હુકમ કર્યો છે. સમગ્ર Gujarat માં અને એના ઇતિહાસમાં પહેલી ઘટના છે કે એક સાથે આવડી મોટી સંખ્યામાં સમગ્ર Gujarat માંથી 8086 વકીલોને નોટરી બનાવવાનો હુકમ કર્યો હોય. હું સમગ્ર Gujarat ના વકીલો વતી બાર કાઉન્સિલ ઓફ Gujarat ના ચેરમેન તરીકે કેન્દ્ર સરકારનો આભાર માનું છું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું. ગૃહમંત્રી અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આભાર હું સમગ્ર Gujarat ના વકીલો અને નોટરીઓ વતી માનું છું.
સુરતમાં એક અજાણ્યા શખ્સના પત્રએ હીરાચોરની પોલ ખોલી નાખી હોવાની ઘટના બની ગઈ. હીરાના બોઇલરમાં કામ કરતા યુવક વર્ષ 2015થી કારખાનામાં સારી ગુણવત્તાના હીરા કાઢી દઈને હલકી કક્ષાના હીરા મૂકીને ચોરી આચરતો હતો. જોકે અજાણ્યા શખ્સે મોકલેલા પત્રમાં હીરાની ફેરબદલ કરનાર ભાવેશ નામના આરોપીનો ફોટો હતો. ત્યારબાદ કારખાનાના માલિકે તેના પર વોચ ગોઠવી હતી. હીરાની ફેરબદલ કરતી વખતે રંગે હાથે ઝડપી પાડી પોલીસને જાણ કરી. ત્યારબાદ પોલીસે તેની ધરપકડ કરી હતી. જૂનાગઢ ભવનાથ તીર્થક્ષેત્રમાં મહાશિવરાત્રિના મેળા પહેલા પ્લાસ્ટિક પરનો પ્રતિબંધ અમલમાં આવતા વેપારીઓ મૂંઝાયા છે. લાખો રૂપિયાનો માલ ખરીદી લીધા પછી એ પ્લાસ્ટિક પેકિંગમાં હોવાથી વેચી ન શકાય એ સ્થિતિમાં મોટી નુકસાની થશે એ ભયથી વેપારીઓ હડતાલ પર ઉતર્યા. બીજા દિવસે પણ હડતાલ યથાવત રહેતા ભવનાથમાં આવતા યાત્રિકોની મુશ્કેલી વધી છે.
આજે સતત બીજા દિવસે અમે લોકોએ સ્વયંભૂ બંધ પાડેલ છે. બંધ પાડવાનું કારણ આપ લોકો જાણો છો કે તાત્કાલિક અસરથી જે ભવનાથ તીર્થમાં પ્લાસ્ટિક ઉપર જે બેન્ડ લાદવામાં આવેલું છે, બેન્ડ લાદ્યું છે, એમાં અમે જોડે છીએ સરકારની. અમે પણ પર્યાવરણને નુકસાન થાય એવું ઈચ્છતા નથી, પણ જ્યારે ગણતરીના કલાકોમાં શિવરાત્રિનો મેળો શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે આવેલ લાખોની સંખ્યામાં યાત્રાળુ અને અહીંયા હજારોની સંખ્યામાં વેપારી બંને સામસામા હેરાન થાય છે. નાના મોટા વેપારીઓએ કોઈ 50,000 રૂપિયા, કોઈ 2 લાખ રૂપિયા, કોઈ 5 લાખ રૂપિયા માલ ભરી લીધો છે. તો પ્રશાસનને અમારી નમ્ર વિનંતી છે કે શિવરાત્રિ જ્યારે વાર્ષિક બે જ વસ્તુ ભવનાથમાં કમાવા લાયક છે, પરિક્રમા અને શિવરાત્રિ, તો અમને અત્યારે યોગ્ય રસ્તો કાઢી આપવા વિનંતી છે. તો ઉપરથી પ્લાસ્ટિક બંધ કરાવો, અત્યારે કમાવાની તક છે, તો અમને સાંભળી અને યોગ્ય પગલાં લેવા વિનંતી છે.
આગામી લોકસભાની ચૂંટણી માટે દરિયાઈ સુરક્ષા વ્યવસ્થાને લઈને અમરેલીના કલેક્ટર અજય દહિયા દરિયાઈ માર્ગોની કોસ્ટગાર્ડ શિપમાં બેસીને પ્રથમ વખત સમુદ્રમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે માહિતી મેળવી. તેમણે પીપાવા મુલાકાત લીધી. તેમણે શિયાળબેટ ટાપુ પર પહોંચી 5 મતદાન બૂથોની મુલાકાત કરી. લોકોમાં મતદાનની જાગૃતિ વધે તે માટે ગ્રામજનો સાથે તેમણે સંવાદ પણ કર્યો હતો. સરકાર દ્વારા પ્રાથમિક શાળામાં શ્રીમદ ભગવદ્ ગીતાનું પાઠ્યપુસ્તક અમલી બન્યું છે, ત્યારે હિંમતનગરમાં આવેલ પ્રાથમિક શાળાઓના બાળકોને શ્રીમદ ભગવદ્ ગીતા પુસ્તકનું વિતરણ કરાયું હતું. આજે હિંમતનગરના ટાઉન હોલ ખાતે ગીતા એ જ જ્ઞાન કાર્યક્રમ અંતર્ગત શહેરની અલગ અલગ શાળાઓના વિદ્યાર્થીઓ એકત્ર થયા હતા અને 5100 શ્રીમદ ભગવદ્ ગીતાના પુસ્તકનું વિતરણ કરાયું. દીવ દમણ, દાદરા અને નગર હવેલીના પ્રશાસક અને Gujarat ના પૂર્વ ગૃહપ્રધાન પ્રફુલભાઈ પટેલના પુત્ર સિદ્ધાર્થ પટેલ દ્વારા ગીતા એ જ જ્ઞાન કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
આજે આપણે શામળાજી ટ્રસ્ટના આપણા મેમ્બર માન્ય સિદ્ધાર્થભાઈ પટેલ મારફતે જે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે વડાપ્રધાન શ્રી મોદી સાહેબના આશીર્વાદથી જે જે આપણી શાળાઓ છે, શાળાઓમાં ગીતાનું જ્ઞાન થાય, ધર્મનું જ્ઞાન થાય એ માટે જે આ કોર્સ દાખલ કરવા જે નક્કી કર્યું છે, એના ભાગરૂપે આજે અહીંયા પણ એક સરસ મજાનો આ કાર્યક્રમ લગભગ રાઉન્ડ અબાઉટ 1000 બાળકોના માટે આજે અહીંયા ગીતાનું વિતરણ કરવામાં આવ્યું છે. કુલ 8000 ગીતાની બુક્સ જુદી જુદી શાળાઓમાં અહીંયા બાળકોને વહેંચવાની છે અને એ મારફતે એમના પોતાના જીવનમાં પણ ભગવાન કૃષ્ણએ જે સંદેશો આપ્યો છે ગીતામાં અર્જુનને, અને એના મારફતે સમગ્ર વિશ્વને પણ જે એમને સંદેશો આપ્યો છે એ દરેક બાળકના પણ ભાવિ એની પેઢીને એમાંથી ઘણું બધું શીખવાનું મળે છે. એટલે આવું સંસ્કૃતિ જે વરેલો આપણો દેશ છે, તો એમાં બાળપણથી જ આ બાળકો પણ તૈયાર થાય અને એમને બીજી પ્રવૃત્તિઓ જે કંઈ હોય એની સાથે આ એક પણ પોતાના જીવન જીવવાની કળા છે, એ જીવન જીવવાની કળા પણ આ ગીતામાંથી આપણને મળે છે. એટલે એના ભાગરૂપે આવું સરસ મજાનું સરાહનીય કાર્ય સિદ્ધાર્થભાઈ પટેલે કર્યું છે. એમને હું મારા તરફથી અને સમગ્ર જનતા તરફથી અભિનંદન પાઠવું છું.
રાજ્યના હવામાન વિભાગની આગાહી વચ્ચે કચ્છમાં વહેલી સવારથી કમોસમી વરસાદ વરસ્યો, જેમાં રાપર તથા આસપાસના વિસ્તારમાં વહેલી સવારથી ઝરમર વરસાદ શરૂ થઈ ગયો. કમોસમી વરસાદના લીધે ખેતરોમાં તૈયાર જીરું, કપાસ, રાયડા, ઈસબગુલ, ઘઉં સહિતના રવિ પાકને લાખોનું નુકસાન થશે તેવી ચિંતા ખેડૂતોમાં જોવા મળી. રાપર સહિત વાગડ વિસ્તારના લગભગ ગામોમાં કમોસમી વરસાદ ગાજવીજ સાથે વરસ્યો હતો.
રાપરમાં આજ સવારથી જ કમોસમી વરસાદ ચાલુ છે. એના કારણે રાપર વિસ્તારની અંદર જીરાનું આ વર્ષે બમ્પર વાવેતર છે અને અત્યારે જીરાનો પાક 80% કાપણી ઉપર છે, તેથી જીરામાં અબજો રૂપિયાનું નુકસાન છે. તથા બીજા અન્ય પાક જેવા કે વરિયાળી છે, કપાસ છે, ઈસબગુલ છે, રાયડો છે, આ પણ કાપણી ઉપર હોવાથી એમાં પણ ખેડૂતોને બહુ મોટા પાયે નુકસાન થવાની શક્યતા છે. અત્યારના જે કમોસમી વરસાદના કારણે તૈયાર પાક હોવાના કારણે પાકની જે ક્વોલિટી હોય, જીરું છે, વરિયાળી છે કે રાયડો છે, એમાં ક્વોલિટીમાં ઇફેક્ટ થવાના કારણે ભાવમાં ખેડૂતને મોટો માર પડી શકે.
રાજ્યના વાતાવરણમાં પલટો સર્જાયો, જેમાં યાત્રાધામ દ્વારકામાં વહેલી સવારથી સૂર્યનારાયણની ગેરહાજરીમાં ઠંડા પવનની સાથે વાતાવરણ બદલાયું. કેટલાક સ્થળોએ ધોધમાર વરસાદ વરસ્યો, ત્યારે વરસાદના કારણે શહેરના તમામ રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યું. તેની સાથે વરસાદને કારણે વાતાવરણ ઠંડુગાર બની ગયું. ત્યારે પાટણની વાત કરવામાં આવે તો પાટણ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો નોંધાયો. પાટણના સાંતલપુર, રાધનપુર તાલુકાના વાતાવરણમાં ફેરફાર જોવા મળ્યો.
વહેલી સવારથી આકાશમાં વરસાદી વાદળો ઘેરાઈ જવા પામ્યા. કેટલાક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદી છાંટા પડ્યા હતા, તો વારાહી રાધનપુર હાઈવે વિસ્તારના ગામોમાં કમોસમી વરસાદ પડી ગયો. હવામાન વિભાગની આગાહી મુજબ વહેલી સવારથી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ છે. ત્યારે રાજ્યના હવામાન વિભાગે અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી. ત્યારે વહેલી સવારથી ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્ર પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. ત્યારે સૌરાષ્ટ્રમાં પણ આ વરસાદની વચ્ચે ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળ્યો. બનાસકાંઠા જિલ્લામાં વરસાદ નોંધાયો. ખાસ કરીને ધાનેરા, ડીસા, પાલનપુર, ભીલડી, દિયોદર, ભાભર, કાંકરેજ, થરાદ, સુઈગામ સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો. આને જ કારણે રાયડો, જીરું, વરિયાળી, બટાકા, ઘઉં સહિતના પાકમાં નુકસાન જોવા મળ્યું છે. પાલનપુરના વડલીપરા વિસ્તારમાં જિલ્લા પુરવઠા અધિકારીએ બાતમીના આધારે ગેરકાયદેસર ધમધમતા ગેસના બાટલાના ગોડાઉન પર રેડ કરી હતી, જેમાં ભગવતી ગેસ ગોડાઉનમાં રિલાયન્સ કંપનીના ગેરકાયદેસર બાટલા રાખી વેચાણ કરાતું. ત્યારે ગેરકાયદેસર રીતે ધમધમતા ગેસ ગોડાઉનમાં રેડ કરી પુરવઠા વિભાગે 18 જેટલા ભરેલા બાટલા અને 27 ખાલી બાટલા મળી કુલ 45 બાટલા સાથે લોડિંગ રિક્ષા કબજે કરી સંચાલક વિપુલ રાવલ સામે કાર્યવાહી હાથ ધરી છે.
અમને બાતમી મળતો આજ રોજ અમે કંથારિયા હનુમાન તરફ વડલીવાળું પરું અને એની બાજુમાં મહર્ષિ દયાનંદ સરસ્વતી વિદ્યાલય આવેલી છે, ત્યાં ભગવતી ગેસ એજન્સીના નામે વિપુલકુમાર નટવરલાલ રાવલ તેઓ પોઈન્ટ ધરાવતા હતા. વિસ્ફોટક પરવાના અનુસંધાને નિયમ અનુસાર જે કંઈ બોટલો રાખવાની હોય એના અન્વયે તેમની પાસેથી વધારાની કુલ 45 બોટલ, જેમાંથી 18 ભરેલી, 27 ખાલી બોટલો મળી આવેલી હતી. રહેણાંક વિસ્તારની અંદર તેમજ સ્કૂલ બાજુમાં હોવાના કારણે આ રીતે તેઓ રાખી ન શકે અને આગળની કાર્યવાહી અમારી ટીમ દ્વારા ચાલુ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.